અમદાવાદ મ્યુનિસિપલ corporation ની રેવન્યુ commity ની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. રિબેટ યોજના 1 એપ્રિલથી શરૂ થઈ હતી, જેમાં 665 કરોડ લોકોએ tax ની ચૂકવણી કરી, તો ગત વર્ષ કરતા ચાલુ વર્ષે tax ની આવકમાં વધારો થયો છે. ચાલુ વર્ષે 5.24 લાખ લોકોએ tax ની ચૂકવણી અત્યાર સુધીમાં કરી છે.
રિબેટ સ્કીમની યોજના 1 એપ્રિલથી આપણે ચાલુ કરીને આજ દિવસ સુધી કુલ 665 કરોડ રૂપિયાની પ્રોપર્ટી tax માં આવક થવા જઈ રહી છે. ગત વર્ષે આ આવક આજ તારીખ સુધીમાં 663 કરોડ હતા. કુલ 5,24,000 કરદાતાઓએ આ યોજનાનો લાભ લીધો. તેની સામે નરેન્દ્રભાઈની જે ડિજિટલ india ની મુહિમ છે એ અનુસંધાને 3,23,487 કરદાતાઓએ ઓનલાઈન પેમેન્ટ કર્યું અને તેનો લાભ પણ મળ્યો તેમને. ગત વર્ષે 4,97,508 કરદાતાઓએ આનો લાભ લીધો હતો, જે આ વર્ષે 5,24,000 કરદાતાઓએ લાભ લીધો છે. કુલ માંગણા જે ગણીએ તો 1780 કરોડ રૂપિયા થાય. તેની સામે 665 કરોડ રૂપિયાની એડવાન્સ રિબેટ સ્કીમના આધારે આવક થઈ છે, એટલે કુલ માંગણાના 35% રકમ આ યોજનાના લાભ સંદર્ભે corporation ની આવક થવા જઈ રહી છે. અને સાથે સાથે હું જણાવવા માગીશ કે corporation દ્વારા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવ્યું છે. સાતે સાત ઝોનમાં જે કોઈ કરદાતાઓને તેમની tax સંદર્ભે ફરિયાદો હોય, અરજી હોય, તો તેમને માર્ગદર્શન આપવાનું કામ આ હેલ્પ ડેસ્ક કરશે અને રીતે પ્રજાજનને અનુકૂળતા થશે, તેમની તકલીફમાં ઘટાડો થશે.